એક તરફ રાજ્યમાં ગરમીનો પારો આસમાને પહોંચી રહ્યો છે, તો બીજી તરફ ગરમીમાં રાહત આપનાર લીંબુનો ભાવ પણ ઉપર ઉઠી રહ્યો છે. રાજ્યમાં ગરમીથી એક તરફ હીટવેવની અસર જોવા મળી છે અને સાથે જ હીટ સ્ટ્રોકના દર્દીઓ વધી રહ્યા છે. આ સમયે નાનું લીંબુ પણ પોતાનું રૂપ બતાવી રહ્યું છે. તેના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. ગરમી વધતા લીંબુના ભાવ પણ જાણે કે ગરમીની અસર વર્તાઈ રહી હોય તેમ આસમાને પહોંચ્યા છે. શક્ય છે કે આ ગરમીમાં લીંબુના ભાવ ડબલ સદી પાર થવાના આરે છે. તો આ સમયે પ્રજાની પરેશાની પણ વધી રહી છે. લીંબુના ભાવની વાત કરીએ તો પહેલાં રાજ્યમાં લીંબુના ભાવ 30થી 40ની આસપાસ જોવા મળી રહ્યા હતા. આ સાથે જ હવે વધતી ગરમીને લઈને નાના લીંબુની માંગ વધી છે. તો આ સમયે ગરમીની સિઝનને માજા મૂંગી છે, ત્યારે શહેરમાં લીંબુના ભાવ રૂપિયા 130થી 160 સુધી પહોંચી ગયા છે. અચાનક વધેલા લીંબુના ભાવથી પ્રજા પરેશાન જોવા મળી રહી છે. ગરમીમાં આવશ્યક લીંબુ હોવાથી મોંઘા લીંબુ છતાં જનતા તેની ખરીદી કરવા મજબૂર બની છે.